કથા છે ભગવાન શિવજી બરાબર બારસના દિવસે આવ્યા છે શિવજી. અને ભગવાન બારસના દિવસે શિવજી આવ્યા. સૌથી પહેલા યમુનાજીના કિનારે ઉપર બધી ગોપીઓ ભેગી થઈ અને શ્રી કૃષ્ણનું વર્ણન કરે છે, કનૈયાનું વર્ણન કરે છે. એક ગોપી કહે છે, નંદ બાવા અને યશોદાને ત્યાં કેવો સરસ મજાનો લાલો થયો છે. બીજી ગોપી કહે કે ના ના, મને એવું લાગે છે કે કાંઈક તકલીફ છે. ત્રીજી ગોપી કે કેમ તકલીફ? તો કે આપણા નંદ બાવા ગોરા, યશોદાજી ગોરા અને આ કાળો છે. ચોથી ગોપી કે એ કાળો તો કાળો પણ છે કામણ ગારો, કાળો છે પણ કામણ ગારો છે. શિવજી આ બધી વાત સાંભળી એટલે શિવજીએ કીધું, હે ગોપીઓ, તમે જે કનૈયાની વાત સાંભળો કરો છો ને એની એની પાસે એના દર્શન કરવા માટે જવું છે. બધી ગોપીઓ જોતી રહી ગઈ. હો, કોણ છો તમે? પૂછ્યું, કોણ છો તમે? કીધું હિમાલયમાંથી આવ્યું, મારું નામ છે સદાશિવ. એક ગોપીએ કીધું ક્યાં જવું છે? તો કે કનૈયાના દર્શન કરવા, કનૈયાના દર્શન કરવા જવા છે. જ્યાં એટલું કીધું ને તો કે તમે આ એક બીજી ગોપીઓને કે તમે આ બાવાને લઈને આવો ને ત્યાં સુધી યશોદાને જઈને હું સમાચાર આપું. એક ગોપી દોડતી ગઈ છે, યશોદાજીને કહે છે, યશોદાજી, કોઈક હિમાલયમાંથી કોઈ મોટા સાધુ હોય ને એવા લાગે છે આવ્યા છે, આપણા લાલાના દર્શન કરવા છે એને. અને માં યશોદા જેવા નંદાલયમાંથી બહાર આવ્યા અને જ્યાં શિવજીનું રૂપ જોયું, કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. જ્યાં શિવજીનું રૂપ જોયું ને ત્યાં તો માં યશોદાએ ના પાડી દીધી. હો, માં યશોદા કહે છે, હું મારા લાલાના દર્શન કરાવીશ નહીં. ક્યાં તમારું સ્વરૂપ? મારો લાલો તમને જોઈને ડરી જશે. ભગવાન શિવજી કહે છે, માં તારો લાલો મને જોઈને ન ડરી જાય, તારા લાલાને જોઈને યમરાજ હોતે ડરી જાય એવો તારો લાલો છે. કાળનોય કાળ છે, પણ છતાં એનું રૂપ જેવું દુનિયામાં કોઈનું રૂપ નથી. ભગવાન શિવજી કહે છે, એ માં તારા તારો દીકરો લાલો કનૈયો જે કાળનોય કાળ છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ જયારે કહે છે ને કે કાલોસ્મી લોકે, કૃષ્ણ પોતે કે હું કાળનોય કાળ છું. કૃષ્ણ કોણ છે? તો કે કાળનો કાળને જે જન્મ આપે ઈ કનૈયો છે. પણ ઈ એનું સ્વરૂપ એવું સરસ મજાનું છે કે બધું ભૂલવાડી દે. પૂજ્ય પાંડુરંગ દાદાના શબ્દ, પાંડુરંગ દાદા એમ કે કે જીવનમાં જેણે એકવાર કનૈયાને જોઈ લીધો અને બાય હાર્ટ જોઈ લીધો ને એ એની બધી મમતા એ સમય મરી જાય. એને એક જ મમતા રહે છે, એ મમતાનું નામ છે કનૈયો.
અને પછી બીજી એકેય મમતા એની નથી રહેતી. યોગમ યોગેશ્વર સાક્ષાત, સાક્ષાત યોગેશ્વર શ્રી કૃષ્ણ. એ શિવજીને યોગીશ્વર કીધા છે. સાંભળજો, શિવજી છે યોગીશ્વર, શિવ મહાપુરાણમાં લખેલું, પણ કનૈયો છે યોગેશ્વર છે. બધાને પોતાના કંટ્રોલમાં રાખી શકે, કાળને રાખી શકે. બહુ સરસ મજાની કથા છે. પછી તો માં શિવજીને ના પાડે છે, હે જોગી, તમારું રૂપ જોઈને મારો લાલો ડરી જશે. માં યશોદા તો કામ કરવા જતા રહ્યા. શિવજીને એમ થયું કે માં દર્શન નથી આપતા એટલે હવે મારે જાવું નથી, આઈને આય જ રોકાઈ જાવ, જ્યાં સુધી લાલો દર્શન ના આપે ત્યાં સુધી મારે રોકાઈ જાવ. એટલે ચીપિયો ખોડીને બેહી ગયા હો મહાદેવજી. મહાદેવજી બેઠા છે, જપ કરે છે, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. અને અંદર કનૈયાને સંભળાણો કે આ તો મહાદેવનો અવાજ છે, મને મળવા માટે શિવજી આવ્યા છે, પણ માં મળવા દેતી નથી. કનૈયાએ ચાલાકી કરી, કનૈયો જોર જોરથી રોવાનું ચાલુ કર્યું. ભાગવતમાં લખેલું છે, એટલું જોર જોરથી રોયો કનૈયો. માં યશોદા આવીને કનૈયાને તેડી લીધો, થનપાન કરાયું, પણ કનૈયો શાંત રહેતો નથી. બધી ગોપીઓ દોડી દોડીને આવી, માં આ કનૈયો કેમ એટલું બધું રોડે રડે છે? કીધું કોને ખબર, જો ને. એક ગોપીએ કીધું નક્કી આને નજર લાગી ગઈ છે. એટલે રસોડામાં જઈને ઓલી રાય આવે ને, રાય લઈ કનૈયાના માથેથી આમ ઉતારીને ચાર ચોકે ફેંકી આવી, છતાં કનૈયો શાંત થયો નહીં. એક ગોપી આવીને લાલ મરચા સૂકા હતા, માથેથી ઉતારીને ઓલા અગ્નિમાં પધરાવ્યા. કીધું માં કનૈયાને બહુ મોટી નજર લાગી છે, કનૈયો હજી શાંત થતો નથી. બસ એ જ સમયે એક ગોપીએ કીધું ઓલા બાર જે યોગી આવ્યા છે એને પૂછું, કદાચ નજર ઉતારતા હોય તો. બસ એ જ સમયે ગોપીએ જયારે કીધું, માં યશોદાએ કીધું હા હા જરા પૂછી આવો ને. ગોપી દોડતી દોડતી બહાર આવીને શિવજીને કહે છે, તમે નજર ઉતારો છો? શિવજીએ કીધું કોને લાગી? તો કે અમારા લાલાને નજર લાગી છે. જ્યાં એટલું સાંભળ્યું ને ત્યાં તો શિવજીના આંખમાં આંસુ આવી ગયા. મને એમ કે હું જ મળવા, એને હોતે મને મળવું છે, એને મને મળવું છે. બસ હું નજર ઉતારું છું. એ દુનિયાની જેટલી નજર હોય ને, ભૂત પ્રેત પિશાચ ડાકીની શાકીની, એ બધાને હું મારા ખીચામાં જ રાખું છું. આ બધી અહીંથી જ આવે છે. ગોપી લઈ આવ તારા લાલાને. માં યશોદાને જઈને સમાચાર આપ્યા. યશોદાજી લાલનને લઈને આવ્યા. જેવા ઠાકોરજીને લઈને આવ્યા ને તા તો શિવજી લાલનને માં યશોદાને જોયા, આ હા હા રાજી રાજી થઈ ગયા. કથા છે બહુ સરસ મજાની. માં યશોદાની સામું શિવજી હાથ આમ કર્યા. માં યશોદા કહે છે તમારા ગળામાં એટલા બધા હરફ છે, નાગ છે, મારા લાલાને કરડી જશે તો? કીધું માં ચિંતા કરમાં, આ તો નાના નાના સપોલિયા છે, તારો દીકરો જેમાં સુવે છે ને એ શેષ નાગની પથારી છે.
તું ચિંતા નહીં કર માં, આ તારો લાલો આપી દે. શિવજી બેઠા, ગોદની અંદર લાલનને આપ્યા. લાલાએ શિવજીને જેવા જોયા ને તા તો રોવાનું બંધ કરી દીધું, તરત ચૂપ. પણ ટકુર ટકુર શિવજીની સામું જોવે, શિવજી લાલાની સામું જોવે, એકબીજાની નજર મળી, નજરથી નજર વાત કરવા લાગ્યા. હો, શિવજી લાલાને જોવે, લાલો શિવજીને જોવે, એવી સરસ મજાની વાતો કરે છે મનોમન. બહુ લાંબી વિધિ હાલીને યશોદાને એમ થયું કે આ કેટલું હાલશે, એટલે શિવજીએ યશોદાજીએ શિવજીનો ખંભો પકડ્યો, જોરથી હલાવ્યા અને યશોદાજીએ કીધું વિધિ થઈ ગઈ તો મારો લાલો પાછો આપું. કીધું માં બધી વિધિ થઈ ગઈ પણ એક વિધિ બાકી રહી ગઈ છે, માં તું બેસી જા ને લાલાને લઈને. માં યશોદાની ગોદમાં લાલા આપ્યા અને પછી શિવજીએ માં યશોદાની ચાર પરિક્રમા કરી. જવા દો, મૂળ વાત છે. ભગવાન શિવજી આવ્યા હતા, મહાદેવજીએ લાલનની ઉપર લાલનના દર્શન કર્યા, લાલાએ શિવજીને આશીર્વાદ આપ્યા. હું ઘણીવાર મારી કથામાં ખાસ કહું છું, આ શિવજીને અને કનૈયાને ભળે બહુ. શિવને કનૈયાને એટલું બધું ભળે કે કનૈયાની જે જે મુખ્ય લીલાઓ છે ને ત્યાં શિવજી હાજર છે છે ને છે. આ દુનિયામાં મોટા મોટા વૈષ્ણવ કોણ કયો જોઈ? કોણ છે? હા બરાબર છે, મોટા મોટા વૈષ્ણવ છે ભગવાન શિવજી. ભાગવતના અગિયારમા સ્કંદમાં લખેલું છે, વૈષ્ણવાનામ યથા શંભુ. મોટામાં મોટા કોઈ વૈષ્ણવ હોય ને તો શિવજી છે. બાકી બધા ખરા હશે, ના નથી, પણ મોટામાં મોટા વૈષ્ણવ છે શિવજી. એનાથી મોટા વૈષ્ણવ કોઈ નથી. કેમ તો કે ચોવીસ કલાક શિવજી ઠાકુરજીને યાદ કર્યા જ કરે, કર્યા જ કરે. જ્યાં જ્યાં ઠાકુરજીની મુખ્ય લીલા થઈ હશે ને ત્યાં શિવજી હાજર હશે. તમે જોજો, ભગવાને સૌથી મુખ્ય લીલા કરી, એનું નામ છે ગોવર્ધનને ભગવાન ઠાકુરજી ઉઠાવ્યો ને, ગોવર્ધન ધારણ કર્યો ઠાકુરજીએ. તો મજાની વાત જો, ન્યા હોતે શિવજી આવ્યા હતા. અને શિવજીએ જ્યારે વરસાદ આકાશમાંથી બહુ પડતો તો ઇન્દ્રએ પ્રલયકાલી સામર્તક મેઘ મોકલો તો એટલો બધો વરસાદ પડે, એટલો બધો વરસાદ પડે. એક બાજુ ગિરિરાજજી શિવજીએ ધારણ, કનૈયા ધારણ કર્યા હતા ગિરિરાજજી, અને શિવજી આવ્યા તો શિવજીએ ગિરિરાજજીની ઉપર એક ચક્ર મૂકી દીધું. એ ચક્ર એટલું બધું ગતિશીલ થવા લાગ્યું કે આકાશમાંથી જેટલો વરસાદ પડે એ આજુબાજુ ફગવાઈ જતો હતો, પણ ગિરિરાજજીને કાંઈ થયું નહીં. એટલે આજે હોતે ત્યાં જ્યાં ગિરિરાજજીની પૂજા થાય છે ને, આજે હોતે શિવજીનું મંદિર છે ત્યાં. એ મંદિરનું નામ છે ચકલેશ્વર મહાદેવ. વાસ્તવમાં એ ચકલેશ્વર મહાદેવ નથી, એનું નામ છે ચક્રેશ્વર મહાદેવ.
એટલે ભગવાન કૃષ્ણએ જે લીલા કરી, મુખ્ય ગિરિરાજજીને ઉઠાવ્યા, ધારણ કર્યા, ત્યારે ભગવાન શિવજી ત્યાં મોજૂદ હતા. બીજું, શ્રી કૃષ્ણ રાસ રમ્યા ને, કનૈયો રાસ રમ્યો ને ગોપીઓ સાથે, ત્યારે હોતે ત્યાં શિવજી મોજૂદ હતા. મોજૂદ હતા એમ નહીં, શિવજી હોતે સ્ત્રીની જેમ કપડાં પહેરીને ન્યા આવ્યા હતા. બોલો, એમને નહોતા આવ્યા. કનૈયાનો આ રાસની મુખ્ય લીલા છે આ. સાહેબ, મહાભારતમાં તો એવું લખેલું છે, ભગવાન કૃષ્ણ દાઉજી મહારાજ ધામમાં જતા હતા તો સૌથી છેલ્લી પૂજા કોની કરી? શિવજીની. અને આપણા સોમનાથ દાદા છે ને, સોમનાથની છેલ્લી પૂજા કનૈયાએ કરી હતી. અને દાઉજી મહારાજને કીધું તો, હે દાઉજી મહારાજ, આપણા વંશમાં ચંદ્ર ભગવાન થયા. ચંદ્ર ભગવાનને શ્રાપ થયો તો દક્ષ પ્રજાપતિનો, અને શ્રાપમાંથી અડધો શ્રાપ કોણે કર્યો તો એ અડધો કરી દીધો તો શિવજીએ. આપણને હોતે છપ્પન કોટી યાદવોને શ્રાપ થયો છે, આપણે હોતે શિવજીની પૂજા કરીએ. તો મહાભારતમાં લખેલું છે, એક બાજુ ઉપમન્યુ ઋષિ ઊભા છે, એક બાજુ કનૈયા અને એક બાજુ દાઉજી મહારાજ. કનૈ દાઉજી મહારાજ મોટા મોટા ઘડા ભરી ભરીને દૂધના અને જલના પધરાવતા જાય અને શ્રી કૃષ્ણ શિવલિંગને ધોતા જાય છે. મહાભારતમાં આવી કથા છે. અરે મહાભારતમાં નહીં, ઉજ્જૈન ગયા છો તમે? ઉજ્જૈનમાં હોતે મહાકાલેશ્વરની જે જ્યોતિર્લિંગ છે ને, એ જ્યોતિર્લિંગની પૂજા હોતે કનૈયાએ કરી છે, એવું મહાપુરાણ, શિવ મહાપુરાણમાં લખેલું છે.